સોલ્યુશન નહીં આવે.
ના ના, બોલવું જ પડે ને, કે ઉપર યાર બધાને ભેગા થઈ
તો ગંદકી પેલા કે અમે જાતે પૈસાથી કે ફોનપુરીઓ કાઢે છે અને અમે આ રહીએ છીએ, આવા ઘરમાં રહીએ, એમ જ કહેવાનું.
તને.
આજ રોજ ગણેશપુરા ગામમાં પધાર્યા છે દીપકભાઈ. સામાજિક કાર્યકરના ફોન આવવાથી આજ આજ રોજ કાલે રાતે મેસેજ આવ્યો બાર વાગે કે અમારા ગામમાં આવો પ્રશ્ન છે, તો આ ગણેશપુરાની પબ પબ્લિકનો અવાજ સાંભળવા માટે અમે આવેલ છીએ અને વહેલી તકે વિજાપુરને આગેવાનને કહેવા માગીએ, આરોગ્ય ખાતાવાળાને કહેવા માગીએ કે ભાઈ માર્ગ મકાન જે ખાતામાં લાગતું હોય ગટર વ્યવસ્થા તાલુકા પંચાયતને ગ્રામ પંચાયતને કહેવા માગીએ કે વહેલી તકે નિકાલ કરો, કારણ કે અત્યારે ચાંદીપુરા રોગ ચાલે, સરકાર એના માટે બહુ ઝુંબેશ ચલાવી રહી છે. તો સરકારને બસ એટલું જ કહેવા માગીએ કે આનો નિકાલ કરો, ખોટા ખર્ચા કરવા બંધ કરે ને જે આમ બાપી જે આમ જનતા જે હેરાન થાય, પરેશાન થાય, એનું કોઈક સોલ્યુશન આપો. એ તમારા પાસે કોઈ માગતી નહીં, બસ આ જ માગે, તો એની સેવા કરો. અને દીપકભાઈ ગણેશપુરા વતી જે કહે એ સાંભળો. બોલો.
અમારા ત્રણ ચાર પ્રશ્નો છે ગામના, કે સ્ટ્રીટ લાઇટોનું, ગટરનું, એક થોડો હમણાં એટલે બતાવ ગટર ગટરનો સમસ્યાનો પ્રોબ્લેમ છે. છેલ્લા બાર મહિનાથી ગટર ઉભરાય છે.
શું વાપરો?
ગામમાં સરપંચ છે નહીં, વહીવટદાર કોઈ સાંભળતા છે નહીં, અને અહીંના સ્થાનિકોને પૂછી લો બધું.
અને આ કાકા અહીંયા આવેલા છે, આ બાજુમાં ઘર છે અને આ રોગ ચાલેના કારણે એ કાકીને જો બાટલો ઉતારેલો હોય, હવે ગરીબ માણસ પૈસા ક્યાંથી લાવે એ વિચારવાની જરૂર છે.
ભલું આરોગ્ય કેન્દ્રમાં.
ભલું આરોગ્ય કેન્દ્રમાં જઈને આવ્યા,
જેસીબી લાવે તો ને પ્રાઇવેટ વાળા બોલાય તો બુવાને.
પ્રાઇવેટવાળા બોલાયા હતા. હવે આરોગ્યવાળા સરકારીવાળા જો દવા ના કરી શકતા હોય તો દવાખાની કોઈ જરૂર નહીં આરોગ્યની. હવે સરકાર એના માટે આરોગ્ય ખાતામાં તો ઘણી ગ્રાન્ટો ફાળવે.
તમે કહો કે અમારે ખાલી આ લેખર બોલો તો બહેરો બોલો
બસ બોલ.
બોલો બોલો બોલો.
પણ.
બે અમે અમારે તો આ ગટરનું જ સાહેબ હોશ કરી આલો, અમારે બીજું કશું કરવું નહીં.
આ છોકરો નેનો નેનો છોકરો,
આ છોકરો જણો જણો હોય, મોદો પડે, અમારે ચોમાસાના દાડે હેડવાનું ચોકડ હેડતોય અમને હોય ફાવતો નહીં.
સ્કૂલમાં જવા માટે તકલીફ પડે.
હેડ્યા જઈને સોણનું ટોકર લઈને આવી પડીએ તો કોણ જવાબદારી લેશે?
લાઇટોનો ઠેકાણો નહીં.
આ લાઇટોના ઠેકાણા નહીં, ગામમાં સરપંચ ના હોય, કોઈ સભ્ય ના હોય, કોઈ મોટો હોય તો આવતું જ નહીં કે કોઈ હોચ કરવા માંગતું નહીં, તો અમારે શું કરવાનું હોય કણ નાકામાં?
અને અમે વેરો ભરીએ ટાઈમ પર.
ટાઈમસર વેરો ભરીએ ને હોચ ના કરે સોભામાં તો અમારે કોઈક મહેમાન પણ આવે તો એ આબરૂ જાય ગોમની.
હમ.